નમસ્કાર, આપ જોઈ રહ્યા છો India Plus News.
લાંબા વિરામ બાદ મેઘરાજાએ વડોદરા શહેર સહિત પંથકમાં ધમાકેદાર એન્ટ્રી કરતા ધરતીપુત્રો ખુશખુશાલ થઈ ગયા છે. છેલ્લા ઘણા સમયથી હાથ તાળી આપી રહેલા મેહુલિયાએ વડોદરા સહિત પંથકમાં મન મૂકી હેત વરસાવતા ધરતીપુત્રોના માથેથી ચિંતાના વાદળો દૂર થયા છે. પણ વડોદરા તાંદળજા ગામના લોકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે, કારણ કે પાંચ ઇંચ વરસાદમાં તાંદળજા ગામનો તળાવ ઓવરફ્લો થઈ છલકાઈ ગયો છે. તળાવ ઓવરફ્લો થઈ જવાથી પાણી ગામમાં ફરી વળ્યું છે. સાથે વરસાદનું પાણી એટલે પાણી નીકળવાનો કોઈ રસ્તો ન રહેતા પાણીનો ભરાવો થતાં નીચાણવાળા ઘરોમાં પાણી ભરાયા હતા અને ગામથી કિસ્મત ચોકડી જવાનો રસ્તો બંધ કરવો પડ્યો હતો. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.
આ તાંદલજા ગામ કિસ્મત ચોકડી આપ જોઈ રહ્યા છો. આ પહેલા વરસાદમાં આજે તળાવ ઓવરફ્લો થતા આખા વિસ્તારમાં પાણી પાણી થઈ ગયું છે. હું કોર્પોરેશનને રજૂઆત કરીશ કે કોઈ પણ વહેલી તકે આ પાણીનો નિકાલ કરે. અને આપ જોઈ શકો, કિસ્મત ચોકડીનો આ બધું દ્રશ્ય છે, ચારો તરફ પાણી પાણી છે. હું કોર્પોરેશનને કહીશ કે વહેલા વહેલી તકે કોઈ પણ આ તળાવ આ પાણીનો નિકાલ કરે. અને તાંદલજા ગામ જે તળાવ ઓવરફ્લો થયું છે, તો એમાં જે મગર છે એમાં સાવચેતી રાખવી બધાએ. વિસ્તારના તમામ લોકોને કહીશ કે તાંદલજા ગામના તળાવમાં મગરો હોય તો એ ત્યાં કોઈ રિસ્ક લેવું નહીં. અને મારી નમ્ર અપીલ છે વિસ્તારમાં કે કોઈ આ મગર હોય તો ત્યાં કોઈ રિસ્ક લેવું નહીં અને ત્યાં સાવચેતી રાખવી. હું તમામ લોકોને અપીલ કરું છું. જય માટે.